આંખના દર્દીઓને વધુ સારી અને ટેકનોલોજી આધીની સારવાર મળી રહે તે માટે વધુ એક હોસ્પિટલની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદના એસજી હાઈવે સ્થિત બાવીસી આઈ હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે. દર્દીઓની રિફ્રેક્ટિવ, પેડિયાટ્રિક અને સ્ટ્રેબિસ્મસ સર્જરીમાં અનુભવી ડોક્ટરો દ્વારા અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને સર્જરી કરવામાં આવે છે. બાવીસી હોસ્પિટલની ખાસિયત છે કે આંખને લગતી દરેક સમસ્યાનું સમાધાન તેમના અનુભવી ડોક્ટરો દ્વારા સંતોષકારક પૂર્વક કરવામાં આવે છે.
60 વર્ષનો અનુભવ અને પેશન્ટોનો વિશ્વાસ એટલે બાવીશી આઈ હોસ્પિટલ, જે 1965માં મારા ફાધર દ્વારા ચાલુ કરવામાં આવેલી, 19 સપ્ટેમ્બરે ચાલુ કરવામાં આવેલી હતી અને આજે 60 વર્ષ પૂરા થાય છે. ત્યારે અમને થયું કે આંખ પેશન્ટનો જે વિશ્વાસ છે એને એક જુદી જગ્યાએ લઈ જઈએ અને વધારે સારી રીતે સેવા આપી શકીએ. એમાં અમે એએસજી સાથે કે એમના વિચારો અને અમારા જે પ્રિન્સિપલ છે એકદમ જ મળતા આવ્યા અને અમે આ વિચાર કર્યો કે એકદમ અદ્યતન સેવાઓ એક જ રૂફની અંદર અને અમારી ચારે ચાર હોસ્પિટલમાં આ જ રીતે કરવામાં આવશે. બાકીની ત્રણ હોસ્પિટલ અને આ હોસ્પિટલમાં બધી જ સેવાઓ આપશું અને જે મેં તમને કીધું કે આંખની સંપૂર્ણ સેવાઓ એફોર્ડેબલ રેટમાં, એ અમારો ગોલ છે.
હું પોતે થર્ડ જનરેશન આઈ ડૉક્ટર છું. મારા દાદાએ સ્ટાર્ટ કરેલું 60 યર્સ પહેલાં જે લીગસી હતી, જેને કેરી ફોરવર્ડ અત્યારે અમે લોકો કરી રહ્યા છીએ. આજે અમે લોકો ત્રણ ક્લિનિક ઓલરેડી ચલાવી રહ્યા હતા અને હવે એએસજી આઈ હોસ્પિટલ્સ, જે ઇન્ડિયાની લીડિંગ આઈ કેર ચેન છે, એ લોકો જોડે કોલાબરેશનમાં, સંકલનમાં એમની જોડે એક આ નવું ક્લિનિક સ્ટાર્ટ કરી રહ્યા છે. ત્યારે અમે લોકો આ બંને કહેવાય કે અમે વર્લ્ડ ક્લાસ સેવાઓ આપવા માટે કટિબદ્ધ છે.